નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, શહેરમાં ગત રાત્રિ જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી દીધી છે. મોડી રાતથી વહેલી સવાર સુધીમાં અઢી ઇંચથી વધુ વરસાદ ખાબકતા શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. હવામાન વિભાગ દ્વારા અમદાવાદ અને ગાંધીનગર માટે આગામી ત્રણ કલાક અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે રાજ્યમાં મેઘમહેર થયા છે, ત્યારે હવામાન વિભાગે આગામી સમય માટે અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો અમદાવાદ અને ગાંધીનગર ઉપરાંત ખેડા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુરેન્દ્રનગર જિલ્લા માટે પણ રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ વિસ્તારમાં પણ અતિભારે વરસાદની સંભાવના છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો આ ઉપરાંત નવ જિલ્લા સિવાય અન્ય પાંચ જિલ્લાઓ માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જ્યારે બાકી જિલ્લાઓમાં પણ સાધારણથી મધ્ય વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સ્થાનિક તંત્ર દ્વારા વરસાદી પરિસ્થિતિને પહોંચી વળવા માટે જરૂરી તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે અને નાગરિકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.